પાણી બચાવવા માટે પાણીનો વપરાશ ઓછો થાય, પાણીનો વ્યય ઓછો થાય અને જે પાણી છે, વરસાદનું પાણી એ વહી જાય એના બદલે જો જમીનમાં ઉતરે, એના કારણે જે જમીનમાં હમણાં સુધી જે રીતે આપણે પાણીનો દુરુપયોગ કર્યો છે, એનો જે સ્ટોક ઘટતો ગયો છે, એ સ્ટોક ફરીથી ત્યાં વધે, એના કારણે પર્યાવરણની સમસ્યાઓમાં પણ સુધારો થાય, પાણીની ક્વોલિટી પણ સુધરે, સીઓડી, બીઓડી એની હાર્ડનેસ, આ બધું જ સુધરે. કેમ કે સૌથી વધુ રોગ એ પાણીજન્ય હોય છે, સૌથી વધુ રોગ પાણીમાંથી આવતા હોય છે. ત્યારે એ પાણી પીવાલાયક હોય અને એ પાણી પીવાલાયક આપણને મહાનગરપાલિકા તો આપે જ છે, પરંતુ જમીનના સ્તરમાં પણ સુધારો થાય એના માટે આ વરસાદનું પાણી જે શુદ્ધ છે એને જમીનમાં ઉતારવા માટેનો પણ બધાએ પ્રયત્ન કરવો જોઈએ.